ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમારી અમારી સવારે સાડા છ વાગે સવાર થઈ ગઈ છે. તો મેં તો રેડી થઈ ગઈ અને આ જો હી બધા ફાડકો પર ઉઠીને ચા.
પેલા તો હવાર હવારમાં ઊંઘે જ તે.
સવારમાં હજુ બી ઊંઘે છે સવાર સવાર.
ગુડ મોર્નિંગ. છોકરાઓ તો ગતા રહ્યા છે, અમે અવડે ઉઠ્યા ગઈશ. મયર, ગુડ મોર્નિંગ, જય માતાજી. ચલો, જો નાવા ધોવાનું બાકી છે ગાઈસ, હવે નહીં ધોઈને ઘરનું બતાવીશું.
ગુડ મોર્નિંગ, જય માતાજી. સોનો શું કરે જોઈએ આપણે. સોનો શું કરે?
ચા બનાવું છું.
ચાય બના રહી હે. આ બામ લઈને કેમ ફરે છે? શરદી થઈ ગઈ? <laughs> હવાર હવારમાં તને રોજ શરદી થઈ જાય રોજ. હે?
સૂકો બામ છે ગાઈસ, આપણા ઇન્ડિયામાં નથી મળતો. ક્યાં મળે છે કોમેન્ટ કરજો. ક્યાંનો છે આ કોમેન્ટ કરજો. આપણા ઇન્ડિયન તો નથી,
હમ
પણ જ્યાં એ આ બામ મળે છે ને તે ફેમસ છે, તો એ સારી બામ મળે છે.
હમ
શરદી બહુ થઈ ગઈ યાર, લાલ લાલ થઈ ગઈ હવારો.
વાતાવરણ ઠંડુ થઈ ગયું એટલે શરદી થઈ ગઈ તને ને?
કાલે આઈસ્ક્રીમ મજા નહીં ખાધો.
તો હું કરવા આઈસ્ક્રીમ ખાઈ? હે? મા દીકરાને ઠંડુ ને મીઠું બહુ ખાવા જોઈએ સાંજે.
તમે ખાતા જ નહીં.
ના ભાઈ, મને અમારી છોકરીને કઈ થાય? જો છે ને બિંદાસ. આ ચા ચા ઉકળી ગઈ.
હા, કોનું આટલો પાયડું છે.
અમૂલ અમૂલ ગોલ્ડ છે ભાઈ.
ગામડા વાળા સારું, ભેંસ નીચે બેઠા નહીં કે દૂધ કાઢ્યું, અને આપણે
આપણે તો પેક.
પડે તો.
ત્યારે
ચલો હેડો ગાઈસ, ચા નાસ્તો હવે રેડી કરીએ છીએ.
નાસ્તામાં શું છે?
ખીચડી છે, ખીચડી ગરમ કરીએ. આજે છોકરાઓ ટિફિન લઈ નહીં ગયા કશું. એ આજ સવાર કેરના ઉઠ્યા હતા.
પડેકા લઈ ગયા છે.
હા,
પકન પૈસા લઈ ગયા હશે.
આજે નાસ્તો નહીં લઈ ગયા.
ગાઈસ, ચા નાસ્તો રેડી થઈ ગયો છે. હવે ચા નાસ્તો કરવા બેઠા છે. આજે મને શરદી બહુ થઈ ગઈ છે ગાઈસ, લાલ બની જવાયું છે. ચલો, તમે બધાને ચા નાસ્તો કરવો હોય તો. ગાઈસ, આપણે બનાવીશું અત્યારે હવે રવૈયા. રવૈયામાં નાખીશું મૂંગફલી, મરચાં, ધાણા, મર લસણ, આદુ, પછી તલ, લીંબુ, બધું મસ્ત નાખીને એનો મસાલો બનાવીશું ગાઈસ. અને બનાવીશું આપણે રવૈયા. રવૈયા તો બનાવું છું, પણ ને ખબર નથી કે મારા છોકરાઓ ખાશે કે નહીં ખાય. થોડા ટેસ્ટી બનાવીએ, મેગી મસાલો બસાલો હોય નાખીએ અંદર, એટલે જરીક એમને એમ ચટાકેદાર થાય એવું. ખવડાવવા તો પડશે ને, દરરોજ તો એમને બીજું બીજું બનાવીને નહીં ખવડાવી શકતા ને ગાઈસ આપણે. એટલે આપણે બનાવીએ રવૈયા. ચાલો તો ગાઈસ, રીંગણને બધા ચીરા મારી દીધા છે આપણે આ રીતના, જુઓ બધા જ. અને હવે આપણે આ મસાલો ભરી દઈશું અંદર. તો ગાઈસ, હવે આપણે કઢાઈ ચડાવી દીધી છે, રવૈયા ભરાઈ ગયા છે. આટલો મસાલો શેકીશું. આટલો મસાલો ભરી દીધો છે અને હવે અંદર નાખીશું આપણે અજમાનો વઘાર. જુઓ, અજમાનો વઘાર મૂકવાનો, તેલ નાખવાનો અને પછી રવૈયા વઘારી નાખવાના મસ્ત. થોડું પાણી નાખીને એકદમ હલકા તાપે શેકાવા દેવાના ગાઈસ. આ એના માટે છે જેને ના આવડતું હોય એને. એક બાજુ લોટ બંધાઈ ગયો છે. હવે હવે રવૈયા આપણે જોઈ લઈએ કે કેવા થયા છે. આહા હા, મસ્ત, યમ્મી યમ્મી. ચેક કરી લઈએ. થોડા કાચા લાગે છે ગાઈસ. ચલો, એને ત્યાં સુધી ને થોડી વાર થવા દઈએ રવૈયાને. લોટને ઢાંકી દઈએ. છોકરાઓ આવશે એટલે એમને ગરમ ગરમ રોટલી બનાવી આપીશું. રવૈયા થોડા રસાવાળા રાખવા પડશે, કેમ કે પાછું એમને ભાત ખાવો હોય તો. અને હવે આપણે રેડી થઈશું. ચલો, પાર્લર જવા માટે, કેમ કે ટાઈમ થઈ ગયો છે. મયુર ગયા છે કારખાને અને હવે અમે પણ પાર્લર પર જઈશું. મારું ઓલમોસ્ટ બધું કામ પતી ગયું છે. છોકરાઓનું જમવાનું રેડી થઈ ગયું છે. હવે રોટલી આવે એટલે ગરમ ગરમ એમને બનાવી આપવાની. રોટલી ના ખાવી હોય તો પાછો ભાત બનાવવો પડશે. ચલો, હજુ તો પાર્લર જવાની તૈયારી જ કરીએ છે અને આ ચાલુ થઈ ગયો જો. અને આ કપડાં, થાકી જવાયું બાપુ. ભાગતા ભાગતા ઉપર ટેરેસ પર ગયા, બધા લઈને આવ્યા કપડાં. જો, આટલા બધા અહીં છે, બીજા બહાર હુકવ્યા.
થાકીને ઠૂસ છે ને સ્ટેન્ડ લઈ આવવાનું ગાઈસ તમારે. બધા કપડાં સુકાઈ જાય જો, અને બધા આવી પણ જાય. ભલે ને અમારા ચાર જણના કપડાં હોય છે, બહુ બધા થાય છે, પણ તે છતાંય છે ને બધા આ કાલના કપડાં હતા બધા સુકાઈ ગયા. હવે આજના થોડા ઉપર નાખ્યા હતા તે થોડા વવરાઈ ગયા હતા પવનમાં, એટલે લઈને હવે અંદર સ્ટેન્ડમાં નાખી દઈશું. એટલે કેવું કે ચોમાસામાં તકલીફ ના પડે સુકવવાની, સુકાઈ જાય બધા જ કપડાં સરસ. અમુક છે ને આપણા શહેરમાં તો હોય છે, પણ ગામડાઓમાં બહુ તકલીફ પડે. ગામડાઓમાં પછી ને દોરીઓ બાંધી દે ઘરમાં, આ છેડેથી પેલા છેડે ગઈશ. <laughs> આવું લેવાનું છે છે ને ગઈશ. કપડાં તો હવે સુકાઈ ગયા અને હવે આપણે નીકળી ગયા પાર્લર પર જવા માટે. પહેલાં જતા હતા તો અટકી ગયા, <laughs> હવે જઈએ. અંધારું થઈ ગયું. Bye bye my home. જોઈ લો ક્યાં પડી રહ્યો છે વરસાદ છે ને બાકી, પણ પાર્લર પર તો જવું જ પડશે આપણે, છૂટકો જ નથી, કેમ કે ગૌરી વ્રત ચાલે છે ગાઈસ, કસ્ટમર ચાલુ રહે એટલે જવું પડે. વરસાદમાં સારી લાગે છે મારા નાના નાના પ્લાન્ટ્સ. ચલો ઘરે લોક, જલ્દી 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 નીકળવું પડશે. પલળી ગયા, પલળી ગયા. આ મારા પાર્લરનું લોકેશન છે ગાઈસ. ગાઈસ ગબડતા પલળતા પડતા આવી ગયા આપણે પાર્લરમાં. આવું આવી ગયા છે. આશો હોવા હોવા હોવા.
હમ આવતા હે દીદી કો લેકે.
હા, દીદી લેવાનો ટાઈમ થઈ ગયો. ચલો ગાઈસ, અમે ઘરે આવી ગયા. આવી ગયા તમે?
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રાહત એટલે
થાકી ગયા?
ઊંઘ આવે, થાકી કસા નહીં ગયા હવે.
ઊંઘ આવી ગઈ એટલી વારમાં?
બનાવી ખા.
હવે જો ને તું હું સુઈ જાવ એટલે આમ સમાજ ચટ કરીને.
તમે બે જણને કશું કામ હોય છે? હે
ગમે એટલે હું.
હે ખાવાનું.
તારે? ગાઈસ, આપણે સવારે શું ચર્ચા કરી હતી એમને કહી દઈએ. અમે બનાવ્યું છે રોટલી એન્ડ શું હશે?
કલાક છે.
ભલતું બની તો રહેવા દે, ના કહીશ ચાલશે, નહીં ખાવું.
ના, ભલતું નહીં બનાવ્યું, સારું બનાવ્યું. રવૈયા, રીંગણના રવૈયા મસ્ત.
રવૈયા કેવા?
રવૈયા વસાવૈયા,
રવૈયા રવૈયા પેલો મસાલો ભરીને, સિંગદાણા ને એવું બધું ભરીને.
હા, પેલું રીંગણ ના અંદર પેલું ભરીને આવે તે.
હા હા હા.
રવૈયા વસાવૈયા, રવૈયા વસાવૈયા.
તો આજે મેં ગાઈસને સવારે જ ચર્ચા કરી કે કદાચ આવીને એ બે જણના ફેસના રિએક્શન જોવા છે મારે કે કેવા હશે રવૈયા સાંભળીને.
બીજું કઈ ના બનાવે એને? પણ બીજું કઈ ના બનાવે.
જો હું કીધું ગાઈસ મેં તમને,
એ તો કાલે ના ખાધું રોટલું.
કેટલા મસ્ત મેં તમારા રવૈયા બતાવ્યા અંદર વ્લોગમાં, જોયા ને તમે આગળના રીલ્સમાં?
હકીકત રવૈયા જ છે.
લે, અરે રવૈયા હારા નહીં, બહુ મસ્ત બનાવ્યા. ખાતો ખરી, મસ્ત બધો મસાલો બસાલો નાખીને બનાવ્યો.
મમ્મી,
ચાલો હેડો, હવે ભૂખ લાગી છે, હવે ખાઈ લઈએ.
બીજું તો રોટલી.
રોટલી એક દિવસ રોટલી ના ખાવી?
અલી, કાલે રોટલું ખાધું, પરમ દિવસે ખાધું.
બા, ખીચડી બી કેટલી વાર ખાધી યાર. તો હું ભાત મૂકવા છે એટલે થોડા.
મૂકવા જ પડશે, નહીં ચાલે મન તો.
હે, રોટલી નહીં ખવાય એટલે એવું?
હમ
જો મારી વાત આગળ આવીને, કેમ કે હું મારા છોકરાઓને ઓળખું.
તો કશું ખા કશું ખા આમ હોય તો સાંજે કે
હા, કે બેવને બેવને રોટલી રોટલી ખાતા થાય છે, હું હું થાય
હમ
ખાય તો કશું નહીં આ.
છે તો કહો મને. હે, તો પછી
ઊંઘ ચડે, ઊંઘ ચડે. ઘઉં ખાઈએ ને તો વધારે ઘઉં નો પાવડર.
એવું કોને કીધું ભાત ખાઈને ઊંઘ ચડે?
હવે
રેવા દે ને, હાજે પપ્પાને કશું બનાવ્યા જ છે એ.
હેનો રોટલીનો?
હા
પણ તમારા હાથે તો ફિલહાલ તો બોકુ ભાત યા ખીચડી જ.
હમ
હા,
વાહ,
તને ખબર છે કે મારી બંને ઓલાદ એક જ જાય, પપ્પાની તો મૂકી ના દે.
હું થોડી વધારે મૂકજે, હું ખીચડી વઘારું.
નહીં વઘારવી, શાક કોણ ખાવાનું છે? ખીચડી વઘાડો વાર.
શાક જોડ ખાઈશ, શાક જોડ ખાઈશ.
ના, હું બનાવું છું રોટલી.
બા આવું કરાવી, મારા જોડે આવું કરાવી મમ્મી, આવું બા હાલે આવું કરાવી.
ચાલો હેડો, એવું જ કરું મેં તારી જોડે, એવું જ કરું. ચાલ હેડો, ચાલો હેડો, હું રોટલી ખીચડી બનાવી દઉં.
ના યાર, હું વગાડીશ થોડી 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 મેં વગાડીશ ને, થોડી વગાડીશ, આટલી જ.
હેડો. એમ તો તું હજે તમારા બેવને મેં એવું કહું કે મેં ખીચડી બનાવીને વઘાર દઉં તો કે ના, એમ ખીચડી તમને આડી થઈ રે.
સાચી વાત. સાંજે આખી ડેસ્ટિનેશન અલગ આપણું.
હે, અરે અત્યારે તમને ખાવાનું કહું તો તમારે રોટલી આડી થઈ રે.
સાંજે છે ને મસ્ત પેલું એ બનાવજે. પેલા મેં તને રીલ્સ નથી મોકલી, પેલા ગોટા?
એ બકા બપોરે એમ કરો.
કશું ચટપટું બનાય ને યાર.
મારે કશું વાપરવું નહીં તમારું. હેડો, તારે આ રોટવાનું જ છે, બીજું કશું છે નહીં તારે ભાઈ.
ના લે,
રોટલી ખાઈશ તો? એટલે ખીચડી તો મૂકી છે, તો રોટલી તું ખાવાનો હોય તો બનાવું બે, એમ કહું છું. તું ખાવાનો રોટલી એમ એમ કે. હા, તો મારી એકલી બનાવી દો, બરાબર? ખીચડી તમારા લોકો હાથું મૂકી છે.
તારે કેટલી બનાવીશ? દસ.
એક લાવો વાંદરા હારા. બે રોટલી મને બહુ ખીચડી ખીચડી નહીં ભાવતી, તમારા જેવું ખે ખીચડું ખીચડું ખાઈ ખાઈને તારે.
હમ હવે જોઈએ, હવે ઊભી રહે ને આગળ, હવે આગળ જોઈએ, ઊભી રહે.
હા, પણ આજે
પણ ના, એમને મન હતું તો પછી તમે હું કાલે
આવડે હોય રે, રિસેસ પતી ગઈ, આવું પતી ગયું. હા, ખાઈ હોય લીધું અમે. તારે હું પણ લડ્યા લડ.
ચલો ગાઈસ, બપોરનું જમવાનું હવે રેડી થઈ ગયું છે.
રિમોટ આલે આયુષા મન ખા.
એટલે લાઈન મેં કરું છું પણ ના, એ મમ્મી કે ને લે.
હું મોટી ને હું મોટી ને બસ
તમારું તો વળવાનું જ ના મટે ભસ્સા,
હું તારા કરતા મોટો છું હાઈટમાં.
વળવાનું ના મટે તમારું.
ઉંમરની વાત ચાલે છે, હાઈટની વાત નહીં.
બસ બસ, બહુ નહીં. બસ જેઠાલાલ.
અવાજ થોડો ધીરો રાખો, ખાતા ખાતા હોય ચાલ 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 ચાલ.
હા, લે રેવા દે જેઠાલાલ.
પેલા બધું જોઈ લેવાનું, પછી છેલ્લા જોવાનું કે હું ગમે છે એવું.
ખીચડી, રવૈયા, ખીચડી તો મૂકવી જ પડી મારે ગાઈસ.
રવૈયા અવસ્થા વૈયા.
મેં તુજકો.
આહા,
જો રીંગણ
અમન કહેતી હતી પાછી કે ખીચડી ખાવ નહીં.
થોડીક જ હતી ત્યાં લઈ લીધી વાળી.
હવે બે રે
હવે જમી લીધું છે. જાનુ બેન લેપટોપ લઈને બેઠા છે અને આને હવે થોડી વાર એનું લેસન બેસન કરશે કદાચ અને પછી ઊંઘવા બેસશે.
લેસન.
હવે ઊંઘી જ જાઉં છું હું.
ભ્રમ ભ્રમ ભ્રમ.
લેસન એટલે હું બા
અત્યારે હવે લેસન બેસન કમ તારું લેસન કાલે નહોતું?
હાલી મેં કરી દીધું.
જો પાછા આંગળા ફોડ્યા,
બહુ જ ખોટી આદત, બહુ જ ખોટી આદત છે. ના પોલીસ કીધું ને તને આંગળા
આંગળા નહીં ફોડવાના બેટા, અને તારે લાત નહીં મારવાની ભાઈને વાત કરાતે.
એને
ઘરનો વિષ્ણુ કેવો
વીસ નો
જો પાછો
લટપટ મારતી નહીં.
બસ. ચાલો, હું હોય તો હું જાઉં જાઉં તમે બે જણ. ચાલો,
જો કાલે જે ટાઈમે ઉઠાડે એ ટાઈમે ઉઠાડજે.
આવ જોંગેર
કેટલા વાગે? ચાર વાગે. ઓકે.
ચાર વાગે માં જવાનું છે. બા મેં ચમક્યા પડશે.
આવજો આપણે બે. આશા આશા, જો પેલા તું આવો, મેં તને આટલી આવો કરતી હતી, પછી તું આવો થઈ ગયો એટલે તારી હાઈટ વધી.
જો અહીંયા. હમ
મેં તો એટલી ને એટલી છો, મારે તું બદલાયો
હા,
એટલે મેં તારી કરતા મોટો થયો, તને ખબર? વિકસિત થયો આમ.
એટલે તો કેવા માંગે વિકસિત થઈ.
તું બચ્ચું જ છે જો. બટકી બટકી
આયુષ્ય પણ છે ને તારા કરતા બહુ મોટો દેખાય છે.
આ તો મોટો દેખાય પણ બુદ્ધિ થોડી, બુદ્ધિ મોટો હોય તો સમજુ. ચાલ
ના યાર, બુદ્ધિ બી છે એમાં છોકરાને કમ્પ્લીટ પરફેક્ટ.
બકા.
ના છૂટો લે ના છોકરી.
ચલો ગાઈસ, આપણે બી હવે થોડી વાર હોઈ જઈએ, કેમ કે બપોરના વાગ્યા છે બે, બે અઢી વાગવા આવ્યા. આયુષ જાનું હવે સુવા ગયા છે. થોડી વાર મસ્તી બસ્તી કરીને એ લોકો હોઈ જશે, કેમ કે એમને ટ્યુશન જવાનું પાછું, એકને ચાર વાગે જવાનું અને એકને હા એકને નહીં જવાનું ગાઈસ. બરાબર. ચલો, થોડી વાર બપોરનો આરામ છે, એટલે આ બપોરનો.
અલી, તું ઊંઘી નહીં?
મને સારું નહીં લાગતું, જીવ ગભરાય છે. પાછળ ડુંગળી કેટલી સાફ કરી, બધી ડુંગળી બગડી ગઈ હતી તે.
ગાઈસ, મારા મમ્મીને છે ને ખાલી આ સોડાનું તો ખાલી આમ કે ને કે એને આમ રોજ ઈચ્છા જ થઈ જાય મનથી.
નહીં સારું લાગતું, ખબર નહીં કમ સારું નહીં. શરદી થઈ ગઈ હવાની, એક તો શરદી, આ ઠંડુ ના પીવું જોઈએ પણ પેટમાં સારું નહીં લાગતું, એટલે આમ ગભરામણ જેવું લાગે મને.
હમ ઓકે.
એટલે
હમ
મારે પાર્લર જવાનો ટાઈમ થયો છે. પાછો ગયો ટ્યુશન.
વોશ કરી દઈશ તને હર બે દિવસે, બસ તારા વાળને તું બગાડ્યા જ કરે.
કાલે મારે જવાનું છે મારા સેમિનારમાં, ઓકે?
પણ આ ઠેલી લઈને ચાલી ગઈ તું.
એટલે પાર્લર મારું શેમ્પુ કન્ડિશનર છે, કાલે જ વોશ પાર્લરમાં જ કરાવી દઈશ મેં મારું વોશ, બરાબર? તો સાંજે સ્ટેશન કરી દેજે મારું.
જો, હવે તો મસ્ત લેપટોપમાં ગાનો વગાડીશું.
ચાલ, હું જઉં છું. ચાલ, ચાર્જિંગ લઈ જાઉં મારું મેં જોડે.
ચાલ ચાલ, તો લઈ જ જવાનું હોય ને.
ચાલ
આવજો, રડતા નહીં, બાય. હા,
ગાઈસ, ચલો હવે વાગી ગયા છે આઠ રાતના અને બહુ અંધારું બી થઈ ગયું છે, જોઈ લો. તો હવે આપણે જઈએ ઘરે, દુકાન ક્લોઝ કરીને. ઓકે, ચલો.
ઘેર આવી ગયા તમે તો હું બનાવો છો ફિલહાલ હમણાં?
પપ્પા હાટુ થોડી ચણાની દાળ બનાવું, રોટલી બનાવું અને આપણે હાટુ તે પેલો કે મમ્મી ખીચડી બનાવીને વઘારજે, તો એ ખીચડી વઘારું અને તારે મંચુરિયન ખાવા હોય તો મંગાવી લે પપ્પા જોડે. થોડી પપ્પાને ખાઈ લે, કે પપ્પા ખીચડી ખાઈ નહીં.
તો ચલો, અમે અમારા ડેડીને ફોન કરી ગઈશ, તમારું કશું ચટપટું લઈને આવે ખાવા માટે. અમે વ્રત બત તો કરતા નહીં.
બાનો ફોન આવ્યો તો બા કહેતી હતી કે જાનું વ્રત કરાયું?
હા, ક્યાં?
મકું ના ભાઈ. તો કે હા, એવું જ કહેતી હતી કે હવે ના કરાવતી એને એમ વ્રત.
જો મા બા હોય જો.
હા, તારી માસી ડાઈ, તારી માસી કહેતી હતી કરાવી નાખો એને વ્રત, કે હવે કરાવીને કઈ જવું છે હજુ એને કેટલું બધું બાકી હોય.
હા હા,
કોઈ છોકરીઓ બધી દસ દસ ને નવ નવ કર્યા વ્રત.
બા
મેં કહું હવે કઈ કરાવવાનું વ્રત, કેમ કે થોડું હજુ.
સાદ હમણાં મેં થોડી જ વાર પહેલા ચારીઓ વચ્ચે નડે છે તો સોરી. હા, થોડી વાર પહેલા મેં થોડી વાર પહેલા જ મેં વાત કરી મમ્મી તારી જોડે કે હજુ તને નર બંધ થઈ ગયો.
યસ,
જો પાછો ભગવાન ખાલી નર ચાલુ કરે થોડી વાર, આમ પેલું ઊંઘવા બેઠા હોય ને એટલે આમ ડર, પછી એવું થાય કે ના ના ના, ચાલ બંધ કરી દો. કેવું મમ્મી? આભાર તમારો, તમે અમારો ખીચડી મૂકો.
બોલ ને કઈ બોલ, મોઢામાંથી બોલ તારા.
મૂકું ખીચડી મૂકું હવે.
મારી મમ્મી ગો જાડી લાગે ને ગાઈસ, કોમેન્ટ કરજો મારી મમ્મી કેવી લાગે એવું.
જાડી છું તો પછી એમાં હું છે વળી?
કાલ તો જ્યાં વાળ જે કિંગરા દેખાય છે ને તમને, એ આ જાનવી ઠાકોર કાલે આમ જુલ્ફો મારફો લહેરાઈ કાઢશે. તું એ
નિંજા ટેકનિક.
તને ખબર નિંજા ટેકનિક હોય?
પેલું કાર્ટૂન નતું આવતું નિંજા વાળું?
પણ તે હું આપણે એ તો કે મને તાર નિંજા ટેકનિક.
હા, એટલે મેં એક હેક જોયું હતું મોબાઈલમાં, તો એમાં એવું હતું કે ડુંગળીમાં છે ને કાગળના ગોટા કરીને મૂકી દીધી તો ડુંગળી ખરાબ ના થાય. એટલે મેં બધા બહુ ગોટા કરીને નાખ્યા. જો પપ્પા સવારે સવાલ કરશે તારા કે તે ડુંગળી સાફ કરી તો કાગળના ગોટા કમ છે.
પણ એવા ગોટા
એટલે મેં એમને એવું કહ્યું કે મેં નિંજા ટેકનિક અપનાવી.
એવી નિંજા ટેકનિક હું વળી એમાં આવા.
લે, ડુંગળી બગડે ના એનથી. ડફોર.
ગાઈસ જોઈએ, જો જરી ફાટીને બહાર મને ચોટે ના.
આવડે મૂકીને આવડે ફાટી જવાનો તારે. હા તો તારે હો જો લે હે જરીક લસણ સાફ કરવા લાગ.
કઈ હેડી ઓય? સોરી, કઈ હેડી તું?
અહીંયા જ
ઓ હાંભરે ઓય, સોરી.
જઈ વાડકી રહી ગયેલી એ જોઈ. સોરી
સોરી નેલી, સોરી.
સોરી કીધું મેં તને, સોરી નહીં કીધું.
તને આવડે? ગાઈસ, તમે જે બી પાર બાજુથી અમારી વિડીયો જોતા હોય તે કોમેન્ટ કરજો,
ક્યાંથી ક્યાંથી જોવો છો તમે?
ક્યાંથી ક્યાંથી. અરે પાર પારવાળા મારા મમ્મીના છે ને સગા પાર બાજુના વધારે છે. બોલજો લીધું અમારા બાજુના તો ભાઈ અમે તો બધા હેશટેગ.
ખેડા જિલ્લો શું હે ચોહે વાળા,
હા, અમાર
પછી ગણી ખમ્મા, ગણી ખમ્મા વાળા બી, એ તો રાજસ્થાન. બધા આપણા ઘણા બધા લોકો, અમુક અમુક ઘણા લોકો જોવે છે.
તમારે એક્ઝેક્ટલી રિલેટિવ કઈ
યુએસ થી બી જોવે છે, પછી આ બાજુ રાજકોટથી જોવે છે, પછી
એવું ના, એવું તને એવું કહું કે તને કઈ કઈ લેંગ્વેજ આવડે?
ઓનલી ફોર ગુજરાતી
તને સોહે સુહે નહીં આવડતી?
આવડે. શું હે,
હા ચાલ તું બોલ, હું તને જવાબ આપું હેડ.
ચા ચા જતા,
ચો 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 જતો એવું
ચા ચા જતા, એવું બધું.
એવું. હા, તમને આવડે છે?
શું હે, શું હે,
તમને આવડે છે અમારી ભાષા?
એ ના કહેવાય, શ ના કહેવાય, શ ના આવડે શું એવું ના.
એ કઈ
આ કાપતી કાપતી છે ને બધું ખાઈ ખાઈ જાય. આપણે કાકુ છે ને ટામેટો ખાઈ ગઈ નહીં.
મીઠું લાગે ટામેટો એટલે
શું બનાવે તું મારે? ખીચડી.
તો ખીચડી પીવાનું છે ને.
વાહ દે દે, કયું તાર લાબુબુ લેવાનું? હે
તું લઈ આવે તો હું લઉં.
ચાલ મેં મારા બેગમાં ના લગાવું મારું મસ્તન
છોકરીઓ લાવવું બેગમાં ના, કોઈને હાલવા ડાયા
મારા બેગમાં.
મને લઈ.
બબાલ થઈ ગઈ મમ્મી દીદી. યસ,
નાખ્યા ને
શું થયું શું થયું બોલો? હાલો
ટાયસનના કપડા નાખ્યા ને.
જોઈએ એવું કે છે.
હોય નાનો જવાબ આલ દે છે તો
નહીં નાહેલી.
અહીંયા કહે છે ખરી કે મેં બહારથી કપડાં લઈને આવીશું એમ.
ના, એ નહીં કે.
તો પછી
પેલું પાણી.
પડેકા અત્યારે
જો જો પડેકા મંગાન કે મને.
જેને પડેકા નહીં હારા, હવે પપ્પા આખો લઈને આયા છે, મેં ખાવા બી બનાવ્યું છે, તોય ભાવ તારા હજુ પડેકા ખાવા છે. હા, કઈથી ના લાવવા જતો તો તો બી માર ખાઈ જો લેવા ગયો તો. અને એને બી પડશે, એને બી પડશે.
મેં એને કીધું, મેં એને કીધું એવું, મેં એને એવું કીધું.
તારી વારી
તો મારા ભાઈને
કોણ છે તું બા?
તાર પપ્પા ના આવે બાર, મેં તો પપ્પાને કહું છું તો અત્યારે ચોમાસું હારા તમે આખો દિવસ પેલા નાના છોકરાઓ જેવું પડેકા પડેકા પડેકા.
સાચી વાત.
ડ્રેસ બનાવ્યું છે ને ખા.
લે આ નહીં, લે આ લે.
પાંચ રૂપિયા પાંચ રૂપિયાના પડેકા મંગાવો, એ બી એક પડેકો ખાલી એક જો ખીચડી જો ખાવ. મેં આજે હવાનું કશું નહીં ખાધું. આજે બપોરમાં પડેકો હતો.
કમ પપ્પા કુરકુરે નતો લાયા તારો?
અલી નહીં લાયા. હમણાં પપ્પા નીકળાતે જો પપ્પા પપ્પા મારા સાથ છે.
હારા વારે પપ્પા આવે તારે જ કહું મેં ઉપર તને.
મમ્મી એવું કે કે તમે હવારમાં હારું પડેકું લાયા તો તમે લાયા તા?
પગે તો લાગવા દે. आप तो क्या कहना है आपको? હે
વાહ
ઓય,
ખાઈને આવડે હોવાનું નથી, મને સ્ટ્રેટિંગ કરી આલવાનું છે, કાલ મારે જવાનું છે વહેલું.
અરે વાહ.
ગાઈસ, ખીચડી આજે વઘારેલી.
એને હા,
પછી પપ્પાને આજે હું ખાવ તો આ હું છે લે ચણાની દાળ.
તમારી ચણાની દાળ છે, ખીચડી વઘારેલી,
મારા પપ્પાએ તો ખાવાનું ચાલુ કરી દીધું.
ભૂખ લાગે મને.
એને મંચુરિયન ખાવું તો પેલા પેલું
હા, અને મને પેલા મંચુરિયન ખાધા તે
બંનેનું અલગ અલગ છે ગાઈસ, સિવાય મને છોડી.
તારા વયા છે ને.
રવૈયા તો મેં બગડે છે,
એટલે ચલો.
તમે બધાનું મારું એક થઈ જાય.
અને અમે પિક્ચર જોઈએ છે. શરદી મને બી થઈ ગઈ મમ્મી.
મને તો હવાનું માથું ને બાથું બહુ ચડ્યું. લે તને બસ આટલા ભાત
બસ અરે દચાઈ.
ગરમ ગરમ છે.
હેલો બોલો.
એક તો આ મારા બહેનું ના માટે જરાક. શું કરવાનું પપ્પા, તમારા મમ્મીને મૂકવા જવાનું
ટાઈમ હશે તો મૂકી આવીશ, પછી ટાઈમ હશે તો લઈ આવીશ. તો સુધી બેસી રહેશે.
કે?
ફોન.
હા, બે રજા
બોલાય બોલો બચ્ચા જેવું આમ કરીને અમને આવશે અમને આવશે અમને આવશે કરે કરે.
તો જો કાલ હવાર ખાવા બનાવીને જજો બહાર.
સારું બનાવી દે.
કાલનો દિવસ તો મને છુટ્ટી આપો યાર.
હે પપ્પા, તમે
કાલે મેં મારા ફ્રેન્ડ લોકો છે જો મને શાંતિથી ફરવા દેજો ત્યાં આગળ.
હર પંદર મિનિટ મમ્મી શું કરે? હર મમ્મી શું કરે? બસ
ના બહુ મારતા હતા તમે બેવને ત્રણેયને આવીને.
મમ્મી,
પપ્પા હોય
ના પપ્પા ને તમે બેના
બીક, પપ્પાની બીક.
મેં તો મેસેજ કરું, હાય મમ્મી.
અરે મમ્મી, અમે તને મેસેજ કરશું થોડી થોડા ટળંગ ટળંગ ટળંગ.
જરા બી નહીં, કોઈ ડિસ્ટર્બિંગ ના જોઈએ મને કાલે.
સારું કીટીમાં નહીં જતી ગાઈઝ માં મમ્મી.
એવા ચોસલા ના ફાવે આપણને.
લે. Hello ma'am,
yes,
તમે શું કરવા માંગો છો?
સ્ટ્રેટનિંગ
તમારા વાળ સાથે શું બગાડવા માંગો છો તમે તમારા વાળની?
બગાડતા નથી અમે, સ્ટ્રેટનિંગ કરાવવા. ચાલો, તમે અમારું સ્ટ્રેટનિંગ
જો, એમના વાળનું જે ગ્રોથ છે,
વાવ, યસ, જો એમ તો મસ્ત છે, ખાલી આ નીચે અંદર
બસ ઉપરથી ઉપરથી સારા, નીચેથી સારા છે, ઝાડુ જેવા વાળ છે. પપ્પા, આયુષ તમને સમજાવે છે કે તમે આયુષને સમજાઈ રહ્યા છો?
એ ખબર નહીં પડતી, કન્ફ્યુઝ.
મામા મમ્મીને કોઈ ફરક નહીં કેવું.
વાસણ ઘસવા માટે આવી ગયા. ચાલ હેડ, ચાલ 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 ચાલ, ઉતાર કર. અંદર અંદર તો બહુ ગરમી થશે યાર.
એસી ચાલુ કરીએ,
મારું સ્ટ્રેટનિંગ થાય છે,
પણ અહીંયા આગળ કરજો ને પણ.
વાળ જ પડશે.
અમે કરીશું. જો ગાઈસ, આ બધાને ઇગ્નોર. આ બધા મારા બેબીઝ છે બધા.
એમ તો છે ને, અમે વોશ એટલું મસ્ત કર્યું ને તો નીચેના એકદમ સ્ટ્રેટર લાગે, પણ તો બી થોડા.
કર લઈ આલું હવે. ચાલ બોન, ચાલ.
આખી ભૂત બેઠી છે તો ખરી.
આપણે છે. બસ બસ, તું ચોટાડીશ.
તું ચોટાડ દેસ મને, એવું કઈ કઈ તો તું ચોટાડ દેસ મને.
અલી પણ ના, પણ તું તને જરા કેમ એ નહીં, આમ ગબડશે, આમ ગબડશે.
તારે હું.
બોચે ચોટા દે કી મજા આવી જાય.
ગુડ નાઇટ ગાઈસ, હવે અમે હોવા જઈએ. એસી અમારું ચાલુ થઈ ગયું છે. ચલો,
ગુડ નાઇટ, આવજો.
Good night.